નમસ્કાર દર્શક મિત્રો, હું પટેલ ચિંતન આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બંસી ગીર ગૌશાળાની શિબિરનું આયોજન છે, એમાં આજે બંસી ગીર ગૌશાળામાં આપણે આવ્યા છીએ. તો ચાલો આપણે જોઈએ કે ઓર્ગેનિક ખેતીમાં બટાકા તમે જોઈ રહ્યા છો કે ઓર્ગેનિક રીતે વાવેલા બટાકા છે. ચલો અંદર જઈશું હવે આપણે. અને આજે બંસી ગીર ગૌશાળાની જે શિબિર છે એમાં આપણે જોશું કે કઈ રીતે પ્રાકૃતિક ખેતી થાય છે અને કઈ રીતે આપણે એને સસ્ટેનેબલ બનાવી શકીએ છીએ. બંસી ગીર ગૌશાળા, આ આપણે મિટિંગ ત્યાં થવાની છે અને કેવી સરસ સુંદર વ્યવસ્થાથી આપણે આગળ જોઈએ. સરસ મજાનું ગાર્ડન છે અને બધા ચંપલ પહેર્યા વગર ચાલે છે એ. અને નાસ્તાની વ્યવસ્થા આપણે જોઈએ કે કઈ રીતે પ્રકૃતિના ખોળામાં નાસ્તો કરવો એટલે શું. તો નાસ્તા માટે પતરાળામાં આપવામાં આવે છે. પ્રકૃતિમાં જવું એટલે કુદરતના બધા સંસાધનો યુઝ કરવો.